હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત બ્યુટીફુલ સવાર થઈ ગઈ છે અને પક્ષીઓ તો કોઈ બોલે છે, કેવા મસ્ત બોલે છે, આપણને થાય કે સાંભળ્યા જ કરે. ક્યાંક માંડવો હશે તો ઢોલ પણ વાગે છે. મારી સવાર તો ક્યારની થઈ ગઈ હતી, 6 વાગે લગભગ નીંદર ઉડી ગઈ હતી, અંધારું હતું એટલે પાછી સૂઈ ગઈ. વોશરૂમ જઈ આવી, થોડુંક પાણી પીને પાછી સૂઈ ગઈ. બ્યુટીફુલ મસ્ત સવાર થઈ છે. પક્ષી કેટલા બોલે છે. અને મમ્મી પણ ઉઠી ગયા છે. ચાલો હવે બ્રશ કરી લઈએ, પછી મળીએ. મમ્મી તો સરપ્રાઈઝ, મમ્મી સીધા રસોડામાં આવી ગયા. મારા ખ્યાલથી મેં પંખોને 6, 6:30 બંધ કરી, મમ્મી ત્યારે ઉઠ્યા હતા, મને ખ્યાલ છે. તો મમ્મી રસોડામાં ગયા છે ચા કરવા. સો બ્યુટીફુલ, એકદમ બીમાર હોય ને તો એ સાજા થઈ, એ મસ્ત મોર્નિંગ છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા, જો આવી ગઈ છે શ્યામલી અમારી. અમે તો ચા પીએ છીએ, આ પણ આવી ગઈ ચા પીવા. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, અહીંયા મમ્મીએ માથું તો ઓળાઈ લીધું છે, મારે પથારી ઉપાડવી છે, બસ આગળ ઉપાડી લઉં. અને અહીંયા અમારા શ્યામલીબેન કોને ખબર બેઠા બેઠા કોની રાહ જોવે છે, એને હું દેખાય છે મળે છે આ તે કોઈ. શ્યામલીનો નાસ્તો એને દઈ દીધો છે, મસ્ત એ ખાય છે. અને અમારું પણ અહીંયા ચા પાણી હવે નાસ્તા પાણી ચાલુ જ છે. ચાલો બધા નાસ્તો કરવા. ફ્રેન્ડ્સ, મને એટલી ઠંડી લાગે છે કે નાસ્તો કરવા બે તો મારા હાથ બરફ જેવા થઈ ગયા હતા. આમ ચાનો કપાઈ નહોતો પકડાતો. પથારી હજી મેં ઉપાડી નથી, કારણ કે ગોદડામાં જ બ્લેન્કેટમાં જ હતી. બહુ મને ઠંડી લાગે છે. એકચ્યુઅલી આજે ઠંડી છે પણ એટલી. તો મમ્મી આવી ઠંડીમાં મને ઊભું થવાનું મન નથી થતું, મારી મમ્મી ઠંડા પાણી નાવા બેસી ગયા. બાપ રે, 8:30 થવા આવ્યા જ. તો હવે તો હું પથારી ઉપાડી લઉં, કારણ કે તડકો નહીં આવે તો હું થોડીક તડકે ઊભી રહું છે ને. મારે મમ્મી કરતાં તો મને વધારે બધું થાય છે. હા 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 હા. ભાઈ, મમ્મી નાહી ધોઈને દિયાબત્તી પણ કરવા માંડ્યા છે, પગે લાગી લેજો. જય માતાજી. અને કપડાં પણ ધોવાઈ ગયા છે, લ્યો બોલો. મારે હજી નાવાનું છે પણ થોડીક વાર રહીને. અંદર દિયાબત્તી થઈ ગયા છે, હવે અહીંયા દિયાબત્તી કરે છે. તો તમે અહીંયા પણ પગે લાગી લેજો. માતાજી તમને બધાને સાજા રાખે. જય માતાજી. કે મસ્ત જ્યોત જલે છે. લે ભાઈ, મારી મમ્મી તો માળાય કરવા માંડ્યા, મારા પપ્પાય કરતા હો દિયાબત્તી કરીને માળા.
તે સાચું સુખ આજ કહેવાય ને. અને મમ્મી વળી પાછા ક્યાં આવ્યા ગયા? માળા તો એની પૂરી થઈ ગઈ છે. મમ્મીને જવું છે લાઇટ બિલ ભરવા થોડીક વાર રહીને, અને પછી એ પહેલાં હું નાહી લઉં, પછી મમ્મી લાઇટ બિલ ભરવા જાય. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું પારુલના બ્લોગમાં. ભાઈ નાહી તો લીધું છે, બહુ જ ઠંડી લાગે છે અને મમ્મી ગયા છે લાઇટ બિલ ભરવા અને પૈસા દેતા ગયા છે કે શાકવાળા આવે તો શાક લઈ લેજો. મેથીની ભાજી જ પણ હજી આવ્યા નથી અને મને બહુ જ ઠંડી લાગે છે, એટલે ચાલો તડકે ઊભા રહે. તમે પણ ઊભા રહો થોડીક વાર તડકે, મજા આવે છે ને. 9:30 વાગ્યા ફ્રેન્ડ, અને શાકવાળા ભાઈ આવ્યા છે, પૈસા અમે લઈ લીધા છે. તો શાક કેટલું મસ્ત તાજું આવ્યું છે. ફ્રેન્ડ્સ, મેં મેથીની ભાજી બે મમ્મીએ કીધી હતી લઈ લીધી. તમારે લેવી? રીંગણા કેવા મસ્ત છે. હા, સરસ છે, આખા થાય એવા. ભીંડોય સરસ છે, કોણો માખણ જેવો. ફ્રેન્ડ્સ, તમને બતાવું, ઓલી મીરા ક્યાં બેઠી છે? જો અરે મીરા, આ તો એની મમ્મી છે. મીરા, આલે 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 આલે, દેખાતી તો નથી, એ ગઈ. મીરા તમારા અવાજથી જ ક્યાંય વહી જાય. જામાં ક્યાંય ભાગે છે મને ભાળીને. 11 વાગી ગયા છે ફ્રેન્ડ્સ, અને મમ્મી હજી આવ્યા નથી, બિલ ભરવા ગયા ત્યાંથી. મને લાગે છે બિલ ભરાઈ ગયું છે, પણ એના ફ્રેન્ડની ત્યાં બેસી ગયા છે, ઓલા દરજી છે ત્યાં ચા પાણીના વાસણ ઉટકાઈ ગયા છે. અને આમાં રોટલી મૂકતા એ વાટકો મેં ક્લીન કરી નાખ્યો. શું કરવાનું છું પછી તમને કહું. અને હા, આજે હું નાવા બેસતી હતી ને ત્યારે કાગડાનો અવાજ સાંભળ્યો, કેટલા વર્ષે અવાજ સાંભળ્યો. તો ચાલો ફટાફટ મારે જે કામ છે એ કરું. ફ્રેન્ડ્સ, આ પાણીની તપેલી ભરીને લઈ લઉં છું અને તમને બતાવું, કદાચ તમને આવું બહુ ગમતું હોય છે મારી જેમ. આજે મેં <laughs> ચકલા માટે પાણીનું બનાવ્યું, હવે આમાં પાણી રેડી દઉં, જોઈએ ચકલા પાણી પીવા આવે કે નહીં. ફ્રેન્ડ્સ, મેં નાખી તો દીધું, હવે ચકલા પીવે કે નહીં કોને ખબર. ફ્રેન્ડ્સ, આજ સવાર સવારમાં મેં આ એક સારું કામ કર્યું, જો કે પહેલાં કરવાની જરૂર હતી પણ કાંઈ વાંધો નહીં, નહોતું યાદ આવ્યું. જ્યાં ગયા ત્યાંથી સવાર. તો કમેન્ટમાં કહેજો કે આમ કેવું થયું છે. અને પાણી પીવા ચકલા આવે ને તો હું તમને બતાવીશ. અને મમ્મી લાવ્યા છે બોર, એક એની પાસે એક મારી પાસે, એક ખાય છે એક હું ખાઉં. ચાલો તમે પણ બોર ખાવા. અને મને ખબર નહીં કે મેથીની ભાજી અત્યારે કરવાની છે, તો હું ફોલી નાખત, મેં બીજા કામ પતાવ્યા. તો ચાલો મેથીની ભાજી પણ ફોલ નાખીએ અને બોર પણ ખાઈએ. ફ્રેન્ડ્સ, ભાજી ફૂલાઈ ગઈ છે, આ નાખી દઈએ. બાર ગાય ઘણી છે.
છે ને બહાર ઘણી ગાયો. મીરાય છે. મીરા તાગડે ખાઈ જાય ફ્રેન્ડ્સ બધું. 12:30 વાગી ગયા છે મિત્રો, અને મારા મમ્મી હરિહરનો હાથ પાડ્યો છે કે હાલો હરિહર. મમ્મી જમવા બેસવાની તૈયારી કરે છે. ચાલો બધા જમવા. જમવામાં મેથીની ભાજી ને રોટલી, છાશ. ચાલો બધા જમવા. ફ્રેન્ડ્સ, મમ્મી જમવા બેસી ગયા છે ને હું પણ બેસી ગઈ છું. મેથીની ભાજી સરસ મજાની, આદા મોળી હળદર, રોટલી અને છાશ સરસ મજાની. ચાલો બધા જમવા. બાંગ પોકારે છે, 1 વાગ્યો, જમી લીધું છે. બસ થોડી કરીને વાસણ ઉટકી નાખું. અને ફ્રેન્ડ્સ, હજી હમણાં મેં અહીંયા ઝાડા પાડ્યા હતા, ત્યાં પાછા બધા ઝાડા થઈ ગયા છે. હવે કાલે ઝાડા પાડવા જોશે સવારમાં. તો ફટાફટ વાસણ કરીને પછી સૂઈ જાવ છે. તમે સૂઈ જાજો, પછી સાંજે મળીએ. 3:30 થયા છે ને હમણાં અમને હું સૂઈ ગયું છે કોને ખબર. પેલા 4 વાગે ચા થતી, એની બદલે કાલે 3:15 થઈ, આજ 3:30 થઈ. ચાલો બધા ચા પીવા. ચા તો પી લીધી છે ફ્રેન્ડ્સ, પણ મમ્મીને ઘઉં જોવે છે. ચાળેલા છે, સમા કરેલા છે, પણ થોડોક હાથ ફેરો કરી નાખીએ. જોઈએ આજે હવે જવાય તો દળાવા જાવ છે ને ડબ્બો લઈ જાવ, કારણ કે ગયે વખતે મને લાગે છે કે 5 કિલો લોટ નહોતો, થોડોક ઓછો હતો, કાઢી લીધો, કારણ કે થેલીમાં કેટલો સમય. એટલે આજે હવે ડબ્બો લઈ જવો છે. ફાઇનલી હવે ડબ્બો લઈ જવાનો વારો આવશે. લોટ પડ્યો જ છે પણ દળાવી લઈએ. કાલે ઓલા લોકો ગયા હતા પણ ભૂલી ગયા મને કહેતા, તો આજે દૂધ લેવા જાતું અને સાથે દહીણું પણ મૂકતા જાઉં. ખાલી હાથ ફેરો જ કરવાનો છે, ચોખ્ખા જ છે ઘઉં, કાંઈ છે નહીં એમાં. તો આજે જો ડબ્બો લઈ જવાનો છે. ફિર આ બાજુ મેં સૂકવા તો જો છાણા કેવા સરસ સુકાઈ ગયા, અને ઓલા પડે હતા ને ભીના જ હતા, સુકાણા નહોતા. તો હવે બહાર જ્યારે છાણ મળશે ને ત્યારે હું અહીંયા એક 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 થાપી દઈશ. ફ્રેન્ડ્સ, ગઈ પાણી પીતી હતી, આ ગઈ, એની પાસે જ છે. ફ્રેન્ડ્સ, તો લાભ માસી આવ્યા છે વાઈટું કરવા, પણ એ વાઈટું તો જો કેવી મસ્ત સનોટી જેવી, મોતીના દાણા જેવું લાગે ને, સાચા મોતી ન હોય એવી, કેવી મસ્ત કરી છે. બહાર ને બહાર લાવો એની કરતાં એ હો દરજા મસ્ત કા, કે સરસ છે. કપાસિયા પેલા કાઢી નાખ્યા અને પછી આ વાઈટું કરી. હા, ઘરની વાડીનો કપાસ. મમ્મી અહીંયા બેઠા છે. કેટલા વાગ્યા? 5:15 થયા. મારી મમ્મી આવી કરે કા.
Hello everyone, good evening. 7 વાગ્યા છે અને ડેરીએથી દૂધ લઈ આવી, ડેરીએથી મમ્મી લઈ આવ્યા, કારણ કે દળાવા ગઈ હતી. હું ને મારા ફ્રેન્ડ દૂધ લે તો સાથે જ ગયા હતા, પણ એને લેસન હતું એટલે એને કીધું કે પારુબેન, દળાવા હું નહીં આવું, એટલે એ ઘરે આવતી રહી હતી. દળાવા હું એકલી ગઈ હતી. તો એ ભાઈ કે બે ઘંટીમાં બાજરાનો ગાળો હતો, કે અડધો કલાક થશે. એટલે હું ઘરે આવતી હતી ત્યારે રામાપીરની આરતી થતી હતી, તો ત્યાં પગે લાગતી, ત્યાં મારી ફ્રેન્ડ આવી ગઈ કે પારુબેન, હું આવું છું, લેસનને વાર છે. એટલે બસ હજી આવી જ છું. મમ્મી રસોઈ કરે છે, ચાલો બતાવું. શ્યામલીનો ડિનર ટાઈમ થઈ ગયો છે અને શ્યામલી આવી ગઈ છે. ચાલો શ્યામલી, અહીંયા હાલે છે, તારું અહીંયા નાખ્યું છે જમવાનું, ચાલ જમી લે. જય સ્વામિનારાયણ બોલ. હા, જય સ્વામિનારાયણ બોલી. જય સ્વામિનારાયણ. ચાલ હવે જમી લે. પછી શ્યામલી તો એનું ડિનર કરવા માંડી છે મસ્ત મજાનું. 7:30 વાગ્યા છે ફ્રેન્ડ્સ ને મારી મમ્મી જમવા બેસી ગયા છે, કારણ કે વાટ જોતા હતા બિચારા. મેં કીધું તમે જમી લ્યો. ઉમેશા પપ્પારે હું વાત કરતી હતી, હવે હું જમવા બેસી જાઉં. ચાલો જમવા. ફ્રેન્ડ્સ, 8 વાગી ગયા છે ને હવે મમ્મી સુવાની તૈયારી કરે છે. વાર છે થોડીક અને પથારી પણ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, પથારી થઈ ગઈ છે અને હવે બસ સુવાની તૈયારી. મમ્મી સુઈ ગયા છે, મને તો હજી વિડીયો અપલોડ કરે. તો બસ આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.